રામ રામ ને સીતારામ. નવા વર્ષના ખૂબ ખૂબ શુભકામના. 2025માં શ્રી ગણેશાય નમઃ. પહેલો જ વિડીયો બનાવું છું 2025માં, એ પણ સેવાના પ્રારંભથી થાય છે. તો હું ખૂબ ભાગ્યશાળી માનું છું કે ભગવાને 2025માં આને માટે નિમિત્ત બનાવ્યો છે. તો તમે ટાઇટલ તો વાંચ્યું જ હશે, Leicester યુકેમાં job છે, એના માટેની વિશેષ હું માહિતી આપવા આવ્યો છું. તો પણ વ્યવસ્થિત આપું. હું વિડીયો નાનકડો બનાવવા માગતો હતો, પણ એમાં હરખી માહિતી નથી આવતી, એટલે થોડોક મોટો થઈ જશે, પણ વ્યવસ્થિત માહિતી આપું છું. તો 2025માં પહેલાં તો સેવાનું કામ મળ્યું, એના માટે ભગવાનનો શુક્રિયા. અને લેસ્ટરમાં job છે, હવે કેના માટે છે? ભાઈ માટે છે. કેવાની job છે? કેરરની job છે. જે લોકોએ કેરરનું કામ કર્યું હોય અથવા તો કરી શકે, અને ભાઈ માટે જ છે, ખાસ સાંભળજો, બહેનો માટે નથી અને ભારતથી નથી. જે લોકો યુકેમાં રહેતા હોય અને Leicester મૂવ થવા માગતા હોય અથવા તો લેસ્ટરને અંદર જ રહેતા હોય, Leicester સિટીમાં કે આજુબાજુમાં, અથવા તો ગમે ત્યાંથી સવારે 7 વાગે હાજર થઈ શકતા હોય, 7થી 11 અને 4થી 8, એવી રીતે સવારે 4 કલાક અને બપોર પછી 4 કલાક ભાઈનું કામ છે. ભાઈને પાર્કિન્સન છે, એના માટેની જરૂર છે, બરાબર? તો એ Leicester સિટીમાં છે અને એના માટે જરૂર છે. સવારે 4, બપોર પછી 4, એટલે ટોટલ 8 કલાક. જે લોકો કેરના વિઝામાં આવ્યા હોય, જેની સાથે ફ્રોડ થઈ હોય, એને પણ મળી જશે, બરાબર? તો ટેન્શન લેવાની જરૂર નથી. હવે તમે કોન્ટેક કઈ રીતના કરી શકો? માહિતી તો આપી, પણ કોન્ટેક કેવી રીતે? તો એ લોકોનો ડાયરેક્ટ નંબર પણ હું આપી ન શકું, કારણ કે એ લોકો બધા સાથે વાત ન કરી શકે, કેમ કે બધા ફોન કરે. તો હું પણ મારો નંબર આપી ન શકું, પણ કારણ કે તો બધા મને કોલ કરે. તો એ મેં પણ જેને પણ જરૂર હોય ભાઈઓ માટે, ઇન્ડિયામાંથી તમે વિડીયો જોતા હોય કે દેશ વિદેશમાં ગમે ત્યાંથી જોતા હોય ને તમારા સગાવાલાને કોઈ પાસે job ન હોય તો એને આ વિડીયો ફોરવર્ડ કરજો, જેથી કરીને એ મારો કોન્ટેક કરે ને હું એને job માટે મદદ કરી શકું. ખાલી નિમિત્ત માત્ર બન્યો છું, બરાબર? આની પહેલાં મેં વિડીયો બનાવેલો કે ભાઈ, અને હજી પણ પાછો પણ કહું છું, પણ પહેલાં તો આ માહિતી આપી દઉં છું કે હવે આ કોન્ટેક કેવી રીતે કરશો. Go for the best with Raju. તમે યુટ્યુબ કે ફેસબુક કે ઇન્સ્ટાગ્રામમાં જોઈ રહ્યા છો અત્યારે, તો ઇન્સ્ટાગ્રામમાં મને વોઇસ રેકોર્ડ મોકલવો, અથવા તો ફેસબુકમાં જોતા હોય તો ફેસબુકમાં તમારે મને વોઇસ રેકોર્ડ મોકલવો, બરાબર? ઇન્સ્ટાગ્રામ અથવા તો ફેસબુકમાં વોઇસ રેકોર્ડ મોકલવો, અને યુટ્યુબમાં જોતા હોય તમે તો મને તમારે કમેન્ટ કરવાની. હવે કમેન્ટ કરીને તમારા નંબર આપવા જોશે તો હું તમને કોન્ટેક કરીશ, બરાબર? પણ ભાઈઓ માટે જ છે ખાસ, બહેનો માટે નથી, કેમ કે ભાઈનું કામ છે તો એને ભાઈ જોઈએ છે.
અને ભાઈ કોઈ બેડમાં કે નથી, ભાઈને ખાલી પાર્કિન્સન છે, એટલે કે એને પાર્કિન્સન હોય ને એ હાલતા હાલતા પડી પણ જાય, એનું નક્કી ન થાય, એટલે એને હેલ્પ માટે જોઈએ છે, બરાબર. તો એક જ ભાઈનું કરવાનું છે, કામ સારું છે, વાંધો નથી કંઈ. તો આ કામ મેં 2024માં ઉપાડેલો કે ભાઈ વિશ્વની અંદર જે રહેતા હોય, કારણ કે કેર હોમમાં મૂકવાના એ આપણા મા બાપને આપણે વૃદ્ધાશ્રમમાં મૂકી દઈએ ને આપણા એ પરંપરામાં નથી કે આપણે વૃદ્ધાશ્રમમાં આપણા મા બાપને મૂકીએ એમ. હું તો બધાને વિનંતી કરું છું કે દેશ વિદેશમાં રહેતા હોય તમારા મા બાપને તમારા ઘરે જ છેલ્લા શ્વાસ લેવા દેજો બને ત્યાં સુધી, કારણ કે કેર હોમમાં મૂકો તો ત્યાંય કે બધા કેર કરે એ પણ સારું છે. પણ હું કેર હોમમાં કામ કરેલ છે મેં, તો હું પ્રેફર કરું કે આપણા લોકોને એના ઘરે જ મરવા દેજો એમ, એના છેલ્લા શ્વાસ એમ કે લેવા દેજો, કારણ કે મને ખબર છે કે શું કેવી પરિસ્થિતિ લોકોની થાય છે. ને આપણા લોકો છે તો તમારે કેર હોમમાં પૈસા ભરવા છે અને અહીંયા દેવા છે, તો એક કેરર રાખી દો અને એ કેરર હું તમને ગોતી આપીશ, જેથી આપણા લોકો જે છે એને મદદ થઈ જાય, જે લોકો job ગોતે છે એને. અને તમારે કેરર જોઈએ છે તમારા મમ્મી પપ્પા માટે તો તમને એ મળી જાય. પણ પાછો એવું નહીં કે યુકેમાં, તમે વિશ્વના કોઈ પણ દેશમાં રહેતા હોય ને ત્યાં તમારે જરૂર હોય ત્યાં મળી જશે, બરાબર. હું ખાલી નિમિત્ત છું, આ મારો કોઈ બિઝનેસ નથી, બરાબર. આ તો આપણા લોકો job અહીંયા વિદેશ આવ્યા હોય ને job ગોતે છે, જેને job નથી મળતા તો એને પણ મદદ થઈ જાય અને તમારા મા બાપને પણ એક તમારા ઘરે શ્વાસ લઈ શકે, એ બંને માટે થઈને ખાલી હું નિમિત્ત બનું છું, બરાબર. તો ખાસ આની નોંધ લેજો અને જેને પણ આ જોબની જરૂર હોય વિશ્વ આખામાં, તો આવી રીતે તમારા મા બાપ માટે જરૂર હોય. આના માટે શું છે કે આ વિડીયો વધારે ને વધારે તમે આગળ મોકલજો તો એ લોકોને ખબર પડે કે ભાઈ આ રીતના કામ થાય છે, તો એ લોકો મારો કોન્ટેક કરે. કેમ કે 2024માં મેં તમને ખબર છે કે જે લોકોના કેર ગીવર માટેનો જોતો હોય મને કહેજો, તો જો આવી રીતે ફોન આવ્યો છે એને જોઈએ છે, પાછો હું વિડીયો બનાવું છું એના માટે કે ભાઈ એને જરૂર છે, તો તમારામાંથી કોઈને પણ જરૂર હોય તો કોન્ટેક કરો મારો, એટલે હું તમને એનો કોન્ટેક આપી શકું અને તમે ડાયરેક્ટ વાત કરી અને તમે કામ કરી શકો છો. તાત્કાલિક જરૂર છે, બરાબર. તો તમે વિડીયો તો મારો આ આખી દુનિયામાં જોવે છે, તો જ્યાં જ્યાં જોતા હોય ને જ્યાં જ્યાં જેને જરૂર હોય ને વધારે ને વધારે આગળ મોકલવાનો છે વિડીયો. કેમ કે ભારતથી લોકો આવે છે, અમુક લોકો હું કે ક્યારે ફોરવર્ડ ન કરો. હવે તમે ફોરવર્ડ નહીં કરો ને તો તમને job નહીં મળે, કારણ કે મારું કામ જ આ છે કે તમે વધારે ને વધારે માણસ જોવે તો એ લોકોને જરૂર હોય. જેવી રીતે આ ભાઈનો ફોન આવ્યો ત્યારે એ લોકોને બહેનોનો કે ભાઈ અમારે અમારા ભાઈ માટે જોઈએ છે, તો એ લોકોએ મારો વિડીયો જોયો ત્યારે એને ખબર પડ્યા. જો વિડીયો ના જોયો હોત, એટલે જે લોકોએ ફોરવર્ડ આગળ કરેલો છે એ લોકોને બધાનો આભાર. આમાં હું તમારું કામ થાય છે, બરાબર.
તમને job મળશે અને સામેવાળા જેને મા બાપ મને કેરર જોઈએ છે એને કેરર મળશે, બરાબર? તો ખાસ તમે વિડીયો જોઈ લીધો હશે, સાંભળી લીધો હશે. હવે આગળ સેલેરી શું આપશે શું, અને 7 દિવસનું કામ છે. કેટલા? 7 દિવસનું, બરાબર? તો સાતે 7 દિવસ તમે કરી શકો, અથવા તો તમે એક દિવસ કે 2 દિવસ તમારે ઓફ રાખવો હોય તો પણ ચાલશે, પણ એ ઓફના સમયમાં તમારે કોઈ બીજું એને કેરર આપવું પડશે, એ પણ મેન. તો કારણ કે તમે 1-2 દિવસ છુટ્ટી કરવી હોય તો પણ જઈ શકો, બરાબર? એ કંઈ વાંધો નથી, પણ તમારે આ કરવું જોશે બીજા માણસને, અથવા તો હું તમને એમાં હેલ્પ કરીશ. તમારે કદાચ 5 દિવસ કરવું હોય, 2 દિવસ છુટ્ટી જોતી હોય તો પણ એમાં પણ હું તમને હેલ્પ કરી શકીશ કે ભાઈ બીજો 2 દિવસ માટે પણ હું તમને ગોતી આપીશ, બરાબર? એટલે ટેન્શન લીધા જેવું નથી. તો તાત્કાલિક પણ જેને જરૂર છે ને એ ફરીવાર સાંભળી લ્યો, કારણ કે લોકો પછી ખાલી કમેન્ટ જ કરે કે મારે જોઈએ છે, તો હું તમારો કોન્ટેક્ટ કેવી રીતે કરી શકું? તો તમે મને તમારા નંબર, જે ભાઈઓને જોતું હોય એ, બરાબર, લેસ્ટરમાં રહેતા હોય તો વધારે સારું, કારણ કે બીજી જગ્યાએ રહેતા હોય તો ત્યાંથી તમારે મૂવ થવું જોશે Leicester સિટીમાં, બરાબર? તો એ પણ વાંધો નથી, પણ એના માટે તમારે મકાન ગોતવું જોશે અથવા તો તમારે કોઈ ફ્રેન્ડ કે રિલેટિવને ત્યાં રહેવું પડશે, બરાબર? મને કોઈ વાંધો નથી, તમારી રીતે તમે બધું હેન્ડલ કરી શકતા હોય તો હું તો તમને નંબર આપી દઈશ, ફેમિલી સાથે વાત કરી લ્યો બધું તમારો, તમને જો વાંધો ન હોય ને તમે કરવા માગતા હોય. સવારે 4 કલાક છે, બપોર પછી 4 કલાક છે, એક ભાઈનું છે. કારણ કે ટોટલ માહિતી એ માટે આપું છું કે તમે વિડીયો બરોબર જોઈ લ્યો, એ પછી તમારે કોઈ ડાઉટ ન રહી જાય. ખાલી તમારે ફોન કરીને કેટલા પૈસા આપશે, કેવી રીતે છે એ બધું કરવાનું છે અને લાગી જવાનું છે કામ ઉપર, બરાબર? લગભગ તો જેને જોબના પ્રોબ્લેમ હોય એ કંઈ ન કરે, પણ ઘણા બધા ઇસ્યુ કરતા હોય, બરાબર? મારે તો દરરોજનું થયું, આવા તો કેટલા લોકોને જોબના ઇસ્યુ આવતા, એટલે હું એની સાથે વાત કરતો એટલે મારે આ ઇસ્યુ થાય છે. એટલે એટલા માટે આ બધા વિડીયોમાં ટોટલી માહિતી આપું છું કે તમારો કોઈ પ્રશ્ન ન રહી જાય કે ભાઈ હવે આનું શું કરવું, આ શું કરવું, એ સવારે કેટલું હશે, સાંજે કેટલું હશે. હવે તમારે ખાલી પગારનું નક્કી કરી અને તમારે લાગી જવાનું છે. તાત્કાલિક જરૂર છે, જેને પણ જરૂર હોય એ ઇન્સ્ટાગ્રામમાં અથવા તો ફેસબુકમાં વોઇસ રેકોર્ડ મોકલજો, બરાબર? Go for the best with Raju, તમને ખબર જ છે, પણ ઘણા લોકો ખાલી ફેસબુકમાં જોતા હોય, ઘણા લોકો ખાલી યુટ્યુબમાં જોતા હોય. તો યુટ્યુબમાં જોતા હોય તો ખાલી કમેન્ટ જ કરી શકે, તો કમેન્ટ કરજો, તમારા નંબર મેન્શન કરજો, અથવા તો તમે ઇન્સ્ટાગ્રામમાં જઈ અને મને મેસેજ કરજો, બરાબર? એમાં તમારા નંબર નાખજો, તો હું જેથી કરીને જલ્દીથી ફેમિલીને તમારા નંબર આપી શકું અને તમારો કોન્ટેક્ટ કરી શકું. તો ચાલો ફટાફટ બધી માહિતી આપી દીધી છે જલ્દી જલ્દી, કે વિડીયો પણ મોટો ન થાય. તો હવે કંઈ બીજી માહિતી આપવાની રહી નથી. 2025માં બસ આવા નવા કામ કરતા રહીએ એવી ભગવાન પાસે પ્રાર્થના કરજો ને વધારેમાં વધારે તમે સપોર્ટ કરશો ને એટલો હું તમને સપોર્ટ કરીશ, બરોબર? એટલે લોકોને વધારે ફોરવર્ડ કરજો તમારા સગા વાલા ફ્રેન્ડને, કારણ કે ઇન્ડિયામાં અમુક જોતા હોય પણ વિદેશમાં એ લોકો ન જોતા હોય, તો એ લોકો job વગરના હોય તો એને મોકલજો, જેથી કરીને તમારું કામ થઈ જાય, બરાબર? મારો હેતુ આટલો જ છે, બાકી કંઈ નથી. બોલો બોલો સિયાવર રામચંદ્ર કી જય. ચાલો ફટાફટ જેને જોતી હોય એ કમેન્ટ કરજો. આપ સૌને મારા પ્રણામ. 2025ના ફરીવાર ખૂબ ખૂબ શુભકામના. ખૂબ તમે આગળ પ્રગતિ કરો, આગળ ને આગળ શિખરોના શિખરો પાર કરો એવી શુભકામના. Go for the best with Raju.